આજે આપણે આદર્શ અને પ્રતિશીલ એવા દાડવા ગામના ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યા છીએ એમને ધાનુકા કંપનીની નવી દવાનો ઉપયોગ કર્યો છે તો એમના વિશે એમનો પરિચય રામ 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 તમારો પરિચય આપો ને મારું નામ કલ્પેશભાઈ ધીરુભાઈ માંદળીયા ગામ દાડમાં ને મારો મોબાઈલ નંબર છન્નું બે એકતાલીસ બત્રીસ પાંચસો સાત તમારે કેટલા વીઘાનું કપાસનું વાવેતર કર્યું છે મારે સિત્તેર વીઘાનું છે સિત્તેર વીઘાનું છે તમે ધાનુકા કંપનીની લાનીઓ દવા

અને અત્યારે આપણે કપાસમાં જોઈ શકીએ છીએ કે કપાસના નવા ડોકા એકદમ તંદુરસ્ત અને સારા આવે છે અને જીવાત પણ કંટ્રોલની અંદર છે તમે બીજા ખેડૂત મિત્રોને ધાનુકા કંપનીની લાનીઓ દવા વિશે શું કહેશો આ એક જ દવામાં બધું સોલ્યુશન આવી એટલે આ દવાનો વપરાશ કરો તો સારું રહે ત્રણ ચાર દવા ભેગી કરીને સરખું જ રહે બે થી ત્રણ પ્રકારની ભે દવાનો છો લાલીઓ દવાનો ઉપયોગ કરવો સારું સારું ખૂબ આભાર ધન્યવાદ